ઓમ નમો ભગવતે વાસુદેવાય. એમ જે સાત્વિક ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રીમદ ભગવદ્ ગીતાના બસ આ પાંચ વાતોને જીવનમાં ઉતારી લો, ક્યારેય નહીં મળે અસફળતા. શ્રીમદ ભગવદ્ ગીતામાં તમામ પરેશાનીનું નિવારણ છે. ગીતાના ઉપદેશનું અનુસરણ કરવાથી જીવનમાં વિજય પ્રાપ્ત થાય છે. ગીતાના અણમોલ ઉપદેશ વિશે અહીંયા જણાવવામાં આવ્યું છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં તમામ પરેશાનીનું નિવારણ, ગીતા ઉપદેશનું અનુસરણ કરવાથી વિજય પ્રાપ્ત થાય છે. આવો જાણીએ ગીતાના અણમોલ ઉપદેશ. હિન્દુઓનો ધાર્મિક ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતામાં સાતસો શ્લોક અને અઢાર અધ્યાય છે. ગીતાને મહાપુરાણ કહેવામાં આવે છે, જે વ્યક્તિને તેના કાર્યોના મહત્વ વિશે માહિતગાર કરે છે. શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન આ ઉપદેશ આપ્યો હતો. ભગવદ્ ગીતાની કેટલીક વાતોને સમજવાથી અને તેનું પાલન કરવાથી જ જીવન સફળ થાય છે. ગીતામાં કર્મ, જ્ઞાન યોગ, રાજ અને ભક્તિ યોગનો સુંદર રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કહેવામાં આવે છે કે શ્રીમદ ભગવદ્ ગીતામાં તમામ પરેશાનીનું નિવારણ છે. ગીતાના ઉપદેશનું અનુસરણ કરવાથી જ જીવનમાં વિજય પ્રાપ્ત થાય છે. ગીતાના અણમોલ ઉપદેશ વિશે અહીંયા જણાવવામાં આવ્યું છે. ગુસ્સા પર કાબૂ રાખવો. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જણાવ્યું હતું કે મનુષ્યનો સૌથી મોટો દુશ્મન તેનો ગુસ્સો છે. ગુસ્સામાં વ્યક્તિ પર સ્વ પરનું નિયંત્રણ ગુમાવી બેસે છે અને આવેશમાં આવીને ખોટું કામ કરી બેસે છે. આ કારણોસર ગુસ્સાને ખુદ પર હાવી ન થવા દેવો જોઈએ અને શાંત રહેવાની કોશિશ કરવી. મન પર કાબૂ. મન તમામ દુઃખોનું કારણ બને છે. આ કારણોસર મનને કાબૂમાં રાખવું જરૂરી છે. મન પર કાબૂ મેળવી લીધો હોય તો મનમાં ઉત્પન્ન થતી તમામ ચિંતા અને ઈચ્છાઓ દૂર રહે છે. ફળની ઈચ્છા ના રાખવી. મનુષ્યએ કર્મ કરવું જોઈએ, ફળની ઈચ્છા ના રાખવી જોઈએ. વ્યક્તિને તેના કર્મ અનુસાર ફળ પ્રદાન કરવામાં આવે છે. કાર્ય કર્યા પહેલા પરિણામની અપેક્ષા રાખવાથી મન ભ્રમિત થઈ જાય છે અને યોગ્ય રીતે કામ થઈ શકતું નથી. આત્મમંથન. વ્યક્તિને ખુદ કરતાં વધુ કોઈ જાણતું નથી. આ કારણોસર સ્વ આકલન કરવું જરૂરી છે. પોતાના ગુણ અને અવગુણને જાણીને વ્યક્તિત્વનું નિર્માણ કરવાથી તમામ કામોમાં સફળતા પ્રાપ્ત થાય છે. અભ્યાસ કરવો. શ્રીકૃષ્ણએ ગીતામાં અર્જુનને ઉપદેશ આપ્યો છે કે મનુષ્યએ હંમેશા અભ્યાસ કરતા રહેવું જોઈએ. અભ્યાસ કરતા રહેવાથી મનુષ્યનું જીવન સરળ બની જાય છે. વિડીયો સારો લાગ્યો હોય તો આપણી એમ જે સાત્વિક ચેનલને સબસ્ક્રાઈબ કરો.